સુરેન્દ્રનગરના દસાડા પોલીસ સ્ટેશનમાં વડગામની સીમમાં જાહેરમાં જુગાર રમી રહેલા આઠ આરોપીઓને રોકડા રૂપિયા 45,500 તથા બે મોટરસાયકલ, એક રિક્ષા, એક ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 9,35,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. જેમાં પકડાઈ ગયેલા આરોપી છે નસીબ ખાન, હસન અલી, અઝરુદ્દીન હસુભાઈ, મંગાભાઈ રાયચંદભાઈ રાવળ, ઇસ્માઇલભાઈ ઉસ્માનભાઈ, રજેન્દ્રગીરી ખીમગીરી ગોસ્વામી, જાકીર ખાન, હયાત ખાન, સંજય જગાજી ઠાકોર, અલેપ ખાન, મોહમ્મદ ખાન મલેક વગેરે જેવા તમામ આરોપીઓને પકડી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.